ગત રોજ Dharampur ના Madhuri ગામે એક દીપડી મરઘીનો શિકાર કરવા જતાં કૂવામાં પડી ગઈ હતી, જેને ગ્રામજનો અને પંગારબારી વન વિભાગ દ્વારા ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવી હતી. થોડા દિવસ અગાઉ Pardi તાલુકાના ગોઈમા ગામના પોપટિયા ફળિયાથી ખૂંખાર દીપડો પાંજરે પુરાયો હતો. આ દીપડાએ આસપાસના વિસ્તારમાં ઘણો આતંક ફેલાવ્યો હતો. થોડા દિવસ પહેલાં જ એક બકરી પર હુમલો કર્યો હતો. આ દીપડી પકડાતાં ગોઈમાના ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. જ્યારે Navsari જિલ્લાના Vansda તાલુકાના ઉપસળ ગામે એક દીપડાએ બાળકી પર જીવલેણ હુમલો કરી તેને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. Valsad અને Navsari જિલ્લાના અનેક ગામડાઓમાં છેલ્લા કેટલાક સમયથી દીપડાઓના હુમલાની ઘટનાઓ વધી ગયેલ જોવા મળી છે.